salaya પાલિકાના સફાઈ કર્મીઓએ સફાઈ કામગીરીનો બહિષ્કાર કર્યો છે. 40 જેટલા સફાઈ કર્મીઓએ 10 ઓક્ટોબરથી આજ દિન સુધી પગાર નહીં મળ્યો હોવાના આક્ષેપ સાથે સફાઈ કામગીરી બંધ કરી છે. કર્મચારીઓ સમયસર પગાર નહીં મળતા સફાઈ કામગીરીથી દૂર રહ્યા છે અને પોતાની વેદનાઓ લઈને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. સફાઈ કર્મીઓને તુરંત જ પગાર આપવાની માંગ કરવામાં આવી છે.
છેલ્લા અમારા બબે માસ થયા, પગાર થયા નથી ને આ ત્રીજો પગાર ચાલુ છે. પગાર ન આવવાના કારણે અમે કામગીરીની બહિષ્કાર કરીએ છીએ ને અત્યારે હાલ ઘડી અમે ખંભાળિયા કલેક્ટર ઓફિસની ઓફિસે આવ્યા છીએ અને સાહેબને રિક્વેસ્ટ અને ભલામણ કરી તો સાહેબે સારામાં સારો જવાબ આપ્યો અમને અને સારામાં સારું અમારું સાંભળ્યું અને અમને પણ સારામાં સારું બધું કીધું. એ દરમિયાન અત્યારે જ્યાં સુધી અમારો પગાર નહીં થાય ત્યાં સુધી અમે આ રીતના રહેશું અને આગામી દિવસની અંદરમાં ટૂંક સમયમાં કોઈ વસ્તુ પગારની નહીં થાય તો અમે ઉગ્ર વાતાવરણ ઉપર જશું.
સફાઈ કામદારો દ્વારા ચડત પગારની માંગણી કરેલ હતી. nagarpalika દ્વારા નિયમિત પગાર તો ચૂકવવામાં આવે છે, પણ nagarpalika નબળી આર્થિક સ્થિતિ જોતા જે જૂના પગાર ચડત રહેલ છે તે બાકી છે. nagarpalika દ્વારા એના માટે વસૂલાતના અન્ય પ્રયત્નો કરવામાં આવી જ રહેલ છે. ભંડોળ ઉપલબ્ધ થઈ તાત્કાલિક પગારની ચૂકવણી કરવામાં આવશે.